જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા બસો પંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ઓજારના સેટ સાથે આખું ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. અને મિત્રો, જો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે વિડીયોમાં મહિન્દ્રા બસો પંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું છે. ઓજારના સેટ સાથે આખું ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર ફક્ત પાંચસો ને બે કલાક જ ચાલેલું છે. સાચવેલું ટ્રેક્ટર છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ઓજારમાં વાત કરું તો ટ્રોલી, દાંતી, રાપ સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર ફક્ત પાંચસો ને બે કલાક જ ચાલેલું છે. આ ટ્રેક્ટરની કિંમત વિશે તમને જણાવી દઉં તો ત્રણ લાખ પંદર હજાર કિંમત આખા સેટ સાથેની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સારા છે. બાકી તમે જોઈ રહ્યા છો, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. સીટ છત્રી પણ નવા નાખેલા છે. ઓજાર પણ નવા છે, વાપરેલા ઓછા વાપરેલા છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ક્યાંય તમને ચડો જોવા નહીં મળે. સીટ છત્રી પણ નવા છે, કંપની કલર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ સાત બાવન બાવીસ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ ટ્રેક્ટર વિશેની માહિતી આપેલી છે, મોબાઈલ નંબર પણ આપેલો છે. તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો.